કચ્છ જિલ્લાના માંડવી, નખત્રાણા અને રાપરમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
માંડવી શહેર ખાતે આઝાદ ચોકમાં તેમજ શહેરના બાબાવાડી વિસ્તારમાં અને ગોકુળવાસમાં જમ્મુ કાશ્મીરમાં પુલવામા શહીદ થયેલા યુવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. માંડવી શહેર તાલુકા ભાજપના કાર્યકરો, માંડવી શહેર તાલુકા કોંગ્રેસના આગેવાનો, રાષ્ટ્રીય યુવા વાહિનીના યુવાનોએ આઝાદ ચોકમાં પાકિસ્તાનનો ઝંડો સળગાવીને પાકિસ્તાન મુર્દાબાદનો નારો લગાવીને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો.
વીર જવાન અમર રહો, વીર જવાન અમર રહો.
તો કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાને વખોડવા તેમજ વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા આજે નખત્રાણા વેપારીઓ દ્વારા સ્વયંભૂ બંધ પાડી આરામગૃહ પાસે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી મૌન રેલી યોજી હતી.
વંદે માતરમ. શહીદો શહીદો શહીદો.
હુમલો થયો છે એને આપણે જડબાતોડ જવાબ દેવો જોઈએ અને ફરીથી આ પાકિસ્તાન હિંમત ન કરે, હિન્દુસ્તાનને સામે જોવા પર પણ વિચાર કરે એવો એના ઉપર હવે એને સજાની ખાસ જરૂર છે. અને આપણે અત્યારે જે અબડાસા વિસ્તારમાં જે આ જાગૃતિ તમામ સમાજ દ્વારા જે અત્યારે આપણે રેલી કાઢી અને શહીદોને શ્રદ્ધાંજલિ સાચી રીતે આપી છે, હિન્દુ મુસ્લિમ તમામ જ્ઞાતિ, અને આ આપણો પણ કાશ્મીરની જેમ જ બોર્ડર વિસ્તાર છે અબડાસા વિસ્તાર, એટલે આપણો અબડાસા વિસ્તાર નખત્રાણા, નલિયા, લખપત એ ત્રણેય તાલુકાના જૂના માણસો આપણા એટલા જાગૃત છે જે અત્યારે કદાચ લડાઈ કરે તો આપણા કને ઓછામાં ઓછા 2000 સૈનિકો ઘરથી 5-5 જણા નીકળે, એ પણ આપણા અબડાસા વિસ્તારની તૈયારી છે. અને અગાઉ પણ જ્યારે ઝારાનું યુદ્ધ થયું, જ્યારે સુમરી નાડીનું થયું, જ્યારે જ્યારે યુદ્ધ થયા છે અગાઉ જ્યારે હિન્દુસ્તાન પાકિસ્તાનના, ત્યારે આપણા અબડાસા વિસ્તારનો કાયમ પણ મોખરે નામ રહ્યું છે. અને અત્યારે પણ સરકારશ્રીને આમાં કોઈ પક્ષ કોઈ જ્ઞાતિ આવતી નથી, ફક્ત આપણા હિન્દુસ્તાનને આઝાદી જે ભોગવી રહ્યા છે એ પાકિસ્તાનને અહેસાસ દેવાની જરૂર છે. તો માટે હવે પાકિસ્તાનને જડબાતોડ જવાબ સરકાર આપે અને એના માટે આપણે કચ્છના તમામ લોકોને એક ખાસ હું અબડાસા વિસ્તાર ભલામણ કરું છું કે ભાઈ ગામડામાં કોઈ પણ માણસ નવો કોઈ રહેવા આવે તો એનો તમે ફોટા લઈ લેવાના, ગામડાના લોકોને ધ્યાન રાખવાનું. આપણે બોર્ડર વિસ્તારમાં છે, બિલકુલ આજે કોઈ 6 મહિના બાકી નથી રહેતા કે બોટ પાકિસ્તાનની ન પકડાવી, એટલે આપણે ગંભીરતાપૂર્વક સમજવાની. આ તો આપણા જવાનો છે, આપણા સૈનિકો છે, એ આપણું ધ્યાન રાખે છે, એટલે આપણે આરામથી હું કરીએ છીએ, પણ એનો મતલબ એ નથી, આપણે પણ સજાગ રહેવાની જરૂર છે. ભારત માતા કી જય.
કાશ્મીર મધ્યે પુલવા ગામમાં આપણા સીઆરપીએફના 40 જેટલા જવાનોનું જે ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી, શહીદી જે વહોરી લીધી છે, એના અનુસંધાને આજ રોજ નખત્રાણા મધ્યે પણ એક જબરજસ્ત રેલીનું આયોજન કરવામાં આવ્યું અને એમાં સમસ્ત સમાજ, સમસ્ત વેપારી મંડળ, સમસ્ત નાના ધંધા, કેબિન રેકડી એસોસિએશન, સૌ વેપારી ભાઈઓ અને સમાજના વિવિધ સમાજના આગેવાનો અને આપણા સૌ આગેવાનો આપણે આજે રેલી સ્વરૂપે જોઈ રહ્યા છીએ. આખે દેશભરમાં આ બાબતે આક્રોશ છે અને જલ્દીમાં જલ્દી આ બાબતે જે આપણા 44 જેટલા જવાનોએ શહીદી વહોરી લીધી છે એમના બદલામાં આપણો આખા ગુજરાત અને દેશભરમાંથી આક્રોશ જોવા મળે છે અને તાત્કાલિક આના પર કાર્યવાહી કરવામાં આવે, કારણ કે આવું બનાવ બીજી વાર ન બને એના માટે સરકાર અને તમામ વિરોધ પક્ષ પણ આના બાબતે સાથે મળી અને દેશભરમાં આનો ચોક્કસ બદલો લેવામાં આવશે એવી આપણે ચોક્કસ ખાતરી છે. અને આ અનુસંધાને આજે જે રેલી યોજવામાં આવી એનામાં સૌ વેપારી ભાઈઓ અને રેકડી એસોસિએશન તેમજ સમાજના આગેવાનો, આપણા ધારાસભ્ય શ્રી અને સમાજ બીજા રાજકીય આગેવાનો હાજર રહ્યા એ બદલ આપણે સૌનો આભાર માનીએ છીએ અને આવી આપણે જાગૃતતા બતાવતા રહીએ એવી સૌ આશા. ભારત માતા કી જય.
14/2ના જે આપણા જવાનો ઉપર આ દુઃખદ ઘટના ઘટી એને સંપૂર્ણ દેશ વખોડી કાઢે છે અને આજે જવાનોને આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે, સાથે સાથે એમના પરિવારો પર આવી પડેલા દુઃખને સહન કરવાની શક્તિ આપે. આ જે દુઃખદ ઘટના ઘટી છે એનો તાત્કાલિક જડબાતોડ જવાબ આપવો જોઈએ. એના માટે આજે નખત્રાણા મધ્યે બધી અલગ બધી સંસ્થાઓ જોડે રહી અને એક આવેદનપત્ર પણ આપ્યું છે અને કોમી એકતા, અખંડિતતા જે આપણી જે છે જળવાની છે અને આ આપણે ભારત એક નેક અને થઈ અને આપણે પાકિસ્તાન અથવા જે પણ આ તત્વો છે એને જવાબ તાત્કાલિક આપવામાં આવે એવી અમારી માંગણી છે.
જે 14/2ના કુપવાડામાં આતંકવાદીઓએ જે આપણા સીઆરપીએફના જવાનો ઉપર ઘાતકી હુમલો કર્યો, તેના અનુસંધાનમાં આજે નખત્રાણાના તમામ સમાજના આગેવાનો અને તમામ સંસ્થાઓએ જે શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને મૌન રેલી કાઢી, એના અનુસંધાનમાં આજે અહીંયા કલેક્ટર કચેરી ઉપર બધા સમાજના આગેવાનોએ મળીને જે આવેદનપત્ર આપ્યું છે, તો એ આવેદનપત્રના અનુસંધાનમાં અમારી સરકારને એક જ અપીલ છે ને આ આવેદનપત્ર ત્યાં સુધી પહોંચે એવી અમારા કર્મચારીઓને પણ અપીલ છે કે આ આતંકવાદને કાયમી નાબૂદ કરો. પાકિસ્તાની શું છે? પાકિસ્તાન એક ભારતનો જ અંગ છે, વિભાજ અલગ થયેલો. હમકો મિટા સકે ये પાકિસ્તાન में દમ નહીં, ભારત સે પાકિસ્તાન હૈ, પાકિસ્તાન સે હમ નહીં. આજે અમે મુસ્લિમ સમાજ પણ દરેક હિન્દુસ્તાનીઓ ભેગા ઊભા છીએ. અમે હિન્દુસ્તાની છીએ, હિન્દુસ્તાની જ રહેશું અને હિન્દુસ્તાનના દરેક પણ આફત ઉપર અમે અમારા સીના સામે ચાલવા માટે તૈયાર છીએ. સરકારને પણ અમે રજૂઆત કરીએ છીએ કે પાકિસ્તાન સામે લડવા માટે, બંદૂકો ખાવા માટે અમે આગલા મોરચામાં ઊભા રહીશું. એટલે મારી તમામ જ્ઞાતિઓને અને તમામ બંધુઓને એક જ અપીલ છે કે આપણી એકતા ન તૂટે. આ એક એકતા તોડવાની સાજિશ છે અને એ સાજિશમાં આપણે ન દોરવાઈએ અને ભારતની અખંડિતતાને કાયમ રાખીએ એવી મારી તમામ ભારતીયોને અપીલ છે. જય હિન્દ, જય ભારત.
પુલવામામાં જે આતંકવાદી હુમલો થયો છે એને સમગ્ર દેશભરમાંથી જનતાએ વખોડી કાઢ્યું છે. તેવી જ રીતે નખત્રાણાની સમગ્ર જનતા અને વિવિધ સંસ્થાઓએ આજ મૌન રેલી રૂપે બહુ સરસ એવી રેલી કાઢી અને એક શહીદોને એવી શ્રદ્ધાંજલિ આપી છે કે એ ક્યારે ન વિસરાય. પણ મારો સરકારશ્રીને એક જ પ્રશ્ન નથી, કોઈ પ્રશ્ન પણ હું સરકારશ્રીને કહેવા માંગુ છું, કોઈ પણ જે દેશ પ્રત્યે ગદ્દારી કરે છે એને તો ગદ્દારોને દેશમાં રહેવાનો કોઈ હક નથી. આવા ગદ્દારો માણસોને કોઈ પણ નાનું પણ ભૂલ કરે તો એને દેશમાંથી હાંકી કાઢવાની સંપૂર્ણ ભારત સરકારની સત્તા છે અને એ તો હોવું જ જોઈએ ભારત સરકાર પાસે. ને આવા લોકો જે દેશ પ્રત્યે ગદ્દારી કરી રહ્યા છે દેશમાં રહી, આવા લોકોને કાઢે તો આવો આતંકવાદ ઓટોમેટિક ખતમ થઈ જશે ભારતમાંથી. એવું હું શ્રી સરકારશ્રીને કહેવા માંગુ છું. ભારત માતા કી જય.
શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને સૌ સમગ્ર ભારતીય તમામ લોકો સાથે રહેલા અને નખત્રાણા તાલુકાના તમામે તમામ સમાજો પણ સાથે રહેલા અને પુષ્પાંજલિ શ્રદ્ધાંજલિ આપી. ખરેખર આ શહીદોને આપણે હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ આપી અને તેમને નમન કરીએ છીએ, વંદન કરીએ છીએ. અને જે શહીદો થયેલ છે તેમને પરિવારોને પણ ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ છીએ કે તેઓને પણ શક્તિ આપે એવી ઈશ્વર પાસે પ્રાર્થના. અને ખરેખર સૌ લોકો અત્યારે કહે જ છે કે ખરેખર આપણે સમજીએ છીએ કે આજે ગદ્દારો હોય છે એ પાછળથી બહાર કરતા હોય છે, તો ખરેખર આવા ગદ્દારોને આપણે સરકાર પૂરેપૂરો જવાબ આપશે એવી સરકાર પાસે અપીલ છે.
જે પુલવામામાં આતંકવાદી હુમલો થયો, આપણા વીર જવાનોને એક જ સાથે 40 જવાનો શહીદ થઈ ગયા. આ જે હત્યા પાછળનું કાવતરું જે લોકોએ કર્યું છે, માંગ છે કે આવા
જય હિન્દ, જય ભારત.
હમણાં જે આતંકી હુમલાઓ જે થાય છે એ આપણા ભારત માટે બહુ શરમજનક છે અને આવા હુમલા ન થવા જોઈએ.
લોકો દેશમાં હશે ત્યાં સુધી આવા હુમલા થતા રહેશે. ખરેખર આવા દેશોનો દેશમાંથી આવા ગદ્દારોનો નિકાલ થઈ જશે ત્યારે ઓટોમેટિક આવા હુમલાઓ આપણા ભારતમાંથી બંધ થઈ જશે એવું માંગ સાથે ભારત માતા કી જય.
એના માટે આપણે બધા સંગઠિત છીએ ભારતીય, અને ભવિષ્યમાં પણ આપણી એક મા એક પુત્ર ગુમાવે છે અને 10 પુત્રો આપણા અર્પણ કરશે એવી આપણે ઈચ્છા છે. એટલે ક્યારે પણ આપણી માતાજી, આપણી માતા એક પુત્રનું બલિદાન આપી અને બીજા પુત્રો પણ આપી શકશે એવી આપણી ભાવના કાયમી ભારતીયોની રહેલી છે. એટલે ભારતીયોને કોઈ અખંડિતતા નહીં આવે અને ક્યારે પણ પાકિસ્તાન આ બાબતમાં ઊંચી નજરે જોઈ નહીં.
તો બીજી બાજુ રાપર તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી દ્વારા જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરમાં ત્રાસવાદી હુમલામાં શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત પરિવાર અને રાપર મામલતદાર કચેરીના સ્ટાફ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ હતી, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ હરખીબેન વાઘાણી, ઉપપ્રમુખ હમીરજી સોઢા, તાલુકા વિકાસ અધિકારી એબી પરમાર, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ડીજે ચાવડા, વિસ્તરણ અધિકારી એચડી પરમાર, વિરોધ પક્ષના નેતા ભાવનાબેન ઠાકોર, મહેશ ઠાકોર, ડાયાલાલ વાઘાણી, તાલુકા ભાજપ પ્રમુખ ડોલરરાય ગોર, રાજુભાઈ જાડેજા, નાયબ મામલતદાર મહેશ ઠક્કર, જિલ્લા પંચાયતના સદસ્ય કરસનભાઈ મંજેરી, એલ એલ ચાંડેરા, સંકતદાન ગઢવી, હુસેન જીએચા, કેપી દેદા, મનીષ મકવાણા, ડીડી સુથાર, શિલ્પા સોલંકી, ચેતના ચૌધરી, હાર્દિક પટેલ, બીપી ગુસાઈ, બબીબેન સોલંકી, કાંતિલાલ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને શહીદ થયેલા પરિવારને તાલુકા પંચાયત પરિવાર દ્વારા 51,000 આપવામાં આવેલ અને શહીદ થઈ ગયેલા જવાનોને 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
પુલવામામાં જે આપણા શહીદો જે વીરગતિ પામ્યા છે, તો એમને આપણા સમગ્ર તાલુકા પંચાયતના પરિવાર વતી 51,000ની રકમ એ આપણે એમના પરિવારને આપીશું એવો આજનો સંકલ્પ કરવામાં આવ્યો છે.
White House Public School, Mundra Shiracha મધ્યે સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ પૂરું પાડતી વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલનું નવા સત્રથી સંચાલન માંડવીને અતિ આધુનિક અને ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ આપતી ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ કરી રહી છે. નવા સત્ર માટે એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. અનુભવી અને નિષ્ણાંત શિક્ષકો અને સંચાલકો દ્વારા ઉચ્ચ અભ્યાસની સાથે કો કરિક્યુલર એક્ટિવિટી પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ નવું સાહસ કરી રહી છે, તો આજે જ આપના બાળકનું એડમિશન લો વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલમાં. White House Public School, SVCT, Shiracha, તાલુકો Mundra, Kutch. Mobile number 9879004461, 9925028589, 9821135021.